વલસાડના ગુંદલાવ હાઇવે પરથી રૂરલ પોલીસે ટ્રકમાં વેસ્ટ પાવડરના થેલાઓની આડમાં છુપાવીને લઈ જવાતો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડ રૂરલ પોલીસે લગ્નસરાની સિઝનમાં મોટી કાર્યવાહી કરતા વિદેશી દારૂની હેરાફેરીનો પર્દોફાશ કર્યો છે. એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ભાવિક જીતિયાના નેતૃત્વમાં રૂરલ પોલીસની ટીમે ગુંદલાવ હાઈવે પર રામદેવ હોટલ પાસે વોચ ગોઠવી હતી. બાતમીના આધારે મુંબઈ તરફથી સુરત તરફ જતા ટ્રક નંબર MP 09 HH 3383ને રોકી તપાસ કરતા વેસ્ટ પાવડરના થેલાઓની આડમાં છુપાવીને લઈ જવાતી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટ્રકમાંથી 5520 બોટલ નંગ વિદેશી દારૂ કબજે કર્યો હતો, જેની કિંમત રૂપિયા 6,12,000 છે. પોલીસે ટ્રક, દારૂનો જથ્થો અને મોબાઈલ મળી કુલ્લે રૂપિયા 16,12,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ટ્રક ચાલક નાસિર શેખની ધરપકડ કરવામાં આવી છે. પ્રાથમિક પૂછપરછમાં આ કેસમાં સંડોવાયેલા અન્ય બે આરોપીના નામ આપ્યા છે, જેમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. લગ્નસરાની સિઝનમાં પાર્ટીઓમાં વિદેશી દારૂની માંગ વધતા દમણના બુટલેગરો વિવિધ કિમિયાઓ અપનાવી ગુજરાતમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસો કરી રહ્યા છે, ત્યારે વલસાડ રૂરલ પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.